બ્રિજના ધારાસભ્ય અમિત શાહે આ અંગે પત્ર લખી ઝડપી સમારકામ કરાવવાની માંગ કરી છે. વાસણા બેરેજના દરવાજાનું ઝડપથી સમારકામ કરવાની માંગ થઈ. એક જૂન પહેલા જ દરવાજાનું સમારકામ થઈ જવું જોઈતું હતું. દર વર્ષે દરવાજાનું સમારકામ થાય છે, પરંતુ આ વર્ષે નથી થયું.
ભૂતકાળમાં બે હજાર પાંચથી આઠના ગાળા દરમિયાન હું મેયર હતો ત્યારે મોટું ફ્લડ આવ્યું હતું અને ખૂબ મોટા પાલડી વિસ્તારમાં પહેલે માળ સુધી લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. એ સમયે ડેમના દરવાજા ફસાઈ ગયા હતા, ખુલતા ન હતા. જે તે સમયના મ્યુનિસિપલ કમિશનર આઈપી ગૌતમ સાહેબે ચીફ ફાયર ઓફિસર દસ્તુરને બોલાવીને કહ્યું કે આ દરવાજા ચાલીસ ટનનો એક દરવાજો છે તો લિફ્ટથી ઊંચો ઊંચો કરી લો, ક્રેનથી ઊંચો કરી લો. પણ ટોરેન્ટ પાવરના અધિકારીઓ, ડેમ એટલે gujarat સરકાર અને કોર્પોરેશનવાળાએ મહેનત ખૂબ મહેનત કરી ત્યારે દરવાજા ખુલ્યા હતા. આનું પુનરાવર્તન ના થાય એટલે દર વર્ષે હું સિનિયર માણસ તરીકે ડેમના અધિકારીઓ સાથે ફોલોઅપ કરીને ડેમના દરવાજા ઓવરહોલિંગ થાય એનું ધ્યાન રાખતો હોઉં છું. આ વર્ષે જૂના આર એમ શાહ સાહેબ રિટાયર થવા હોવાથી કદાચ નવા અધિકારીઓના ધ્યાન બહાર નીકળી ગયું હશે કે આ ચૂંટણીની આચારસંહિતાના કારણે કોઈક કારણ હશે, પરંતુ ડેમના દરવાજા ઓવરહોલિંગ નથી કર્યા. આ દરવાજા ના ખુલે તો અમદાવાદની પ્રજાને ખૂબ મોટું ભોગવવાનું આવે અને એક સિનિયર માણસ તરીકે મેં એમને ખાલી જાણ કરી છે. દરવાજા જામ નથી અત્યારે, પણ કરાવવા જરૂરી છે.
સાબરમતી નદી ઉપર અમદાવાદના વાસણા વિસ્તારમાં વાસણા બેરેજ બનાવવામાં આવેલું છે અને આ બેરેજના દરવાજા દર વર્ષે ચોમાસા પહેલાં એટલે કે મે મહિનામાં રિપેર થતા હોય છે. તેમાં ઓઇલ અને ગ્રીસિંગનું કામ કરવામાં આવતું હોય છે. ચાલુ વર્ષે આ દરવાજામાં ઓઇલ અને ગ્રીસિંગનું કામ કરાયું ન હોવાથી અમદાવાદના એલિસબ્રિજના ધારાસભ્ય અને અમદાવાદના પૂર્વ મેયર અમિતભાઈ શાહે સિંચાઈ વિભાગને પત્ર લખીને દરવાજા તાત્કાલિક રિપેરિંગ કરવાની માગણી કરી છે. આ માંગણી તેમને એટલા માટે વ્યક્ત કરી, દરવાજા ન ખુલવાનો ભય તેમને એટલા માટે વ્યક્ત કર્યો કે જ્યારે તેઓ વર્ષ બે હજાર પાંચથી બે હજાર આઠ દરમિયાન અમદાવાદના મેયર હતા ત્યારે વીસ ઓગસ્ટ બે હજાર છના રોજ પૂર આવ્યું હતું અને પૂરના કારણે નદીની સપાટી હતી તે એકસો આડત્રીસ ફૂટ સુધી પહોંચી ગઈ હતી, જેના કારણે વાસણા અને પારલી વિસ્તારમાં પહેલા માર્ચ સુધીના પાણી ભરાયા હતા. આવું ન થાય તે માટે તેમણે માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે દરવાજા રિપેર કરવામાં આવે. બીજી મહત્વની વાત કે દરવાજા તો રિપેર થયા જ નથી, ઉપરાંત નદીનું લેવલ જોવા માટેની જે ગેજ પટ્ટી હોય તે પણ રિપેર થઈ નથી, તે પણ કલર કરવામાં આવ્યો નથી, તેના આંકડા પણ લખવામાં આવ્યો નથી. આ દ્રશ્યો જોઈ શકો છો કે એકસો સાડત્રીસ ફૂટથી નીચેનું જે લેવલ ખરું તે ક્યાંય વંચાતું નથી. જો ભારે વરસાદ થાય અને રાત્રિનો સમય હોય તો નદીની સપાટી કેટલી તે આંકવું લગભગ મુશ્કેલ બની જાય છે. આ જ પ્રકારની સ્થિતિ આ ગેસ પટ્ટી ઉપર જોવા મળી શકે છે. ત્યાં પણ જે આંકડા છે તે સંપૂર્ણ ભૂસાઈ ગયા છે. ન માત્ર આ સ્થિતિ, કેનાલમાં જે પાણી છોડવામાં આવે છે, કેનાલમાં જે પાણી છોડવાની પદ્ધતિ છે તેમાં જે ગેજ પટ્ટી રાખી છે તે ગેજ પટ્ટીના આંકડા પણ ભૂસાઈ ગયા છે. જો ગેજ પટ્ટીના આંકડા ભૂસાઈ ગયા હોય અને પાણી છોડવામાં આવે તો કેટલા ફૂટનું પાણી છોડાય છે તે નક્કી થઈ શકે નહીં અને સામેના જે ખેડૂતો ખરા તેમના ખેતરમાં પાણી ભરાઈ જવાને કારણે પારાવાર તારાજી સર્જાઈ શકે તેમ છે. એટલે આવું કંઈ ના થાય તેને ધ્યાને રાખીને જ અમદાવાદના એલએસબીના ધારાસભ્યએ પત્ર લખ્યો છે કે તાત્કાલિક આ દરવાજા રિપેર કરવામાં આવે.
મહત્વનું છે કે ચૂંટણીનું કારણ આગળ ધર્યું હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે કે ચૂંટણીના કારણે કામ થયું નથી, પરંતુ જો આ એસેન્શિયલ પ્રવૃત્તિમાં વાસણા બેરેજનું કામ આવતું હોય તો કામ કેમ ના?